જાર કરવામાં આવી છે અંદાજિત બે હાજર નવસો પંચાસી ની વસ્તી ધરાવતા હૈજરાબાદ ગામના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ટીબી ના દર્દીઓને પોષણ કિટ પૂરી પાડવામાં આવેલ નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દરેક દર્દીને ડીબીટીના માધ્યમથી રૂપિયા ત્રણ હજારની સહાય ચૂકવવામાં આવે છે આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદના કમ્યુનિટી હેલ્થ ઓફિસર મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી ફિમેલ હેલ્થ કર્મચારી તથા ગામની આશા બહેનોના સંયુક્ત પ્રયાસોથી ગામ ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનવાની સિદ્ધિ મેળવી શક્યું છે આ બાબતે તાલુકા આરોગ્ય તંત્રની કામગીરી વિશે જાણકારી આપતા આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદના કર્મચારી શ્રી ભાવિન ચૌધરી જણાવે છે કે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત આરોગ્ય સ્ટાફ દ્વારા ત્રણ મહિના સુધી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું વધુમાં ટીબી મુક્ત પંચાયતના માપદંડો અનુસાર છાસઠ સ્પુટમ અને સત્યાવીસ એક્સરે રિપોર્ટ કરતા એક પણ ટીબીનો પોઝિટિવ કેસ નોંધાયો નથી આ રીતે હૈદરાબાદની ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે ટીબીએ જીવલણ જે રોગ છે ને તેનાથી બચવા માટે આરોગ્ય તંત્ર દ્વારા ટીબી મુક્ત પંચાયતની વિભાવના અમલમાં મૂકવામાં આવેલ છે ટીબી મુક્ત ગ્રામ પંચાયત માટે અમુક નિશ્ચિત માપદંડો હાંસલ કરવાના હોય છે જેમ કે ગ્રામ પંચાયતમાં એક હજારની વસ્તી એક કે તેથી ઓછો ટીબી રોગ કહેશો એક હજારની વસ્તી ત્રીસ કે તેથી વધુ શંકાસ્પદ ટીવીના સ્ફુટમ લેવામાં આવેલ હોય તેમજ સારવાર હેઠળના તમામ ટીવીના દર્દીની દવાની અસરકારકતા માટેની તપાસ કરવામાં આવેલ હોય તમામ દર્દીની બેંકના ખાતાની માહિતી લેવામાં આવેલ હોય દરેકને નિક્ષય પોષણ યોજનાનો પ્રથમ હપ્તો મળેલ હોય દરેક દર્દીને પોષણ કીટ મળેલ હોય અને અગાઉના વર્ષોનો સક્સેસ રેટ પંચ્યાસી ટકાથી વધુ હોય તેવા તમામ માપદંડો સિદ્ધ કરે તેવી ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવે છે માત્ર તાલુકાના આયુષ્માન આરોગ્ય મંદિર હૈદરાબાદની આરોગ્ય ટીમ દ્વારા ગામમાં તમામ માપદંડો પૂર્ણ કરી તાલુકામાં પ્રકારનું સૌપ્રથમ ટીબી મુક્ત પંચાયતનું બિરુદ હાંસલ કરેલ છે જે અન્ય ગ્રામ પંચાયત માટે પ્રેરણારૂપ છે